નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ બસ સ્ટેન્ડ ખાતેથી રાજ્યના મંત્રીની હાજરીમાં નવી બે બસોને લીલી ઝંડી આપવામાં આવી. TAPI જિલ્લાના સોનગઢ બસ સ્ટેન્ડ ખાતે રાજ્યના મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતની હાજરીમાં નવી બે ગુર્જર નગરી બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. જે બસ ઉકાઈથી અંબાજી મંદિર ખાતેનો રૂટ પર દોડશે, જેમાં સ્થાનિક આગેવાનો સહિત એસટી વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. ડોલવણના કરંજખેડ ગામે પિકઅપ ગાડી પલટી ખાઈ જતા ત્રણ લોકોને ઈજાઓ પહોંચી. ડોલવણના કરંજખેડ ગામની સીમમાં ભીંડા ભરેલ એક પિકઅપના ચાલકે સામેથી આવતા વાહનને બચાવવા જતા પિકઅપ રોડની સાઈડમાં ઉતરી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ત્રણ જેટલા લોકોને ઈજાઓ પહોંચતા વ્યારાની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને તબીબો દ્વારા સારવાર આપવામાં આવી હતી. TAPI પોલીસ દ્વારા બાજીપુરા ચેકપોસ્ટ નજીક નવા વર્ષને ધ્યાને લઈ વાહન ચેકિંગ હાથ ધરાયું. TAPI જિલ્લા પોલીસ અધિક્ષકના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લામાં આવેલ બાજીપુરા સહિતની અલગ અલગ ચેકપોસ્ટ ખાતે સઘન નાઇટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં નવા વર્ષની ઉજવણીને ધ્યાને લઈ કોઈ અનિચ્છનીય ઘટના નહીં ઘટે સહિતના મુદ્દાને ધ્યાને લઈ પોલીસ દ્વારા વાહન ચેકિંગ હાથ ધરાયું હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. વ્યારા નગર ખાતે આવેલ રક્તદાન કેન્દ્રમાં વ્યારા મેડિકલ એસોસિએશન દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. વ્યારા નગર ખાતે આવેલ રક્તદાન કેન્દ્રમાં ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિની હાજરીમાં વ્યારા મેડિકલ એસોસિએશન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તબીબો દ્વારા રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. જે કાર્યક્રમમાં નગરના તબીબો અને રક્ત કેન્દ્રના તબીબો હાજર રહ્યા હતા અને સેવા પૂરી પાડી હતી. વ્યારાના જનકનાકા નજીક શંકાસ્પદ ગૌવંશના અવશેષોના નમૂના લઈ એફએસએલમાં મોકલવામાં આવ્યા. વ્યારા શહેરના જનકનાકા નજીકથી શંકાસ્પદ ગૌવંશના કપાયેલી હાલતમાં પગ મળતા પોલીસ દ્વારા તપાસ શરૂ કરાઈ છે, જેમાં પોલીસે કપાયેલા અવશેષોના જરૂરી નમૂના લઈ એફએસએલમાં તપાસ અર્થે મોકલી આપવામાં આવ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે, જેમાં ગૌવંશના કપાયેલો પગ છે કે અન્ય પ્રાણીનો છે એફએસએલના રિપોર્ટમાં સ્પષ્ટ થશે હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. TAPI જિલ્લા વન વિભાગના અધિકારી દ્વારા દીપડાઓના મેટિંગ સમયે રાખવાની સાવધાની બાબતે માહિતી અપાઈ. TAPI જિલ્લો એ દીપડાના હબ સમાન ગણવામાં આવે છે. હાલ જ્યારે શેરડીની કાપણી શરૂ થઈ ચૂકી છે, બીજી તરફ શિયાળાની મોસમમાં દીપડાઓનો મેટિંગ સમય હોય ત્યારે ખાસ ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં દીપડાઓ વધુ દેખાય છે તેવા વિસ્તારોમાં આવેલ શાળાઓ, દૂધ ડેરી, ગ્રામ પંચાયતોમાં દીપડાઓને લઈને ક્યાંક પ્રકારની સાવધાની લોકોએ રાખવી તે અંગે વન વિભાગ દ્વારા જાગૃતિ અંગેના બેનરો સાથે લોકોને માહિતગાર કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.
જે બાબતે ડીએફઓ સચિન ગુપ્તા દ્વારા માહિતી અપાઈ હતી.
नमस्कार, मेरा नाम सचिन गुप्ता है। मैं deputy forest conservator Tapi district. अभी हाल में अ, जो लेपर्ड्स के मूवमेंट कुछ गांव में दिखे हैं, वो एक्चुअली कहीं पे कुछ वीडियोस में दिखा होगा कि दो लेपर्ड साथ में घूम रहे हैं। एक्चुअली जो ये विंटर का सीज़न होता है, specially December and January month, ये मेटिंग का टाइम होता है। इस टाइम पे मेल फीमेल लेपर्ड कई बार ऐसी हो सकता है कि गांव में कहीं साथ में मिले। तो उस इसमें मेरी सबसे ये अपील है, ये रिक्वेस्ट है कि ऐसे में किसी लेपर्ड का कोई बाइक चलते या सड़क पे चलते कोई वीडियो बनाने की कोशिश या फिर उनको डराने, धमकाने, भगाने की कोशिश ना करें, क्योंकि लेपर्ड एक वाइल्ड एनिमल है, ये कभी भी किसी पे भी अटैक कर सकता है। तो स्पेशली मेटिंग पीरियड में आपको हो सकता है कि किसी गांव में दो लेपर्ड साथ में मिलें, लेकिन ये दिसंबर जनवरी का पीरियड रहता है जिसमें ये मेटिंग का टाइम होता है। तो ऐसे में ना तो कोई वीडियो बनाने की, और अगर कहीं पे भी ऐसा कुछ इंसिडेंस आपको मिलता है तो वन विभाग को तुरंत संपर्क करें। वन विभाग की टीम वहाँ पे पहुँचेगी और जो नेसेसरी स्टेप्स हैं, specially in terms of rescue of the animal, वो सब हम लोग अपने स्तर से कार्रवाई शुरू करेंगे।
जैसे लोटरा में दो लेपर्ड दिखे हैं, तो अभी क्या कार्रवाई चालू है?
लोटरवा में दो लेपर्ड्स दिखे हैं, इसके लिए लोटरवा और आजू बाजू के जो दो तीन गांव हैं उन सब में हमने लेपर्ड के लिए रेस्क्यू के लिए केजेस वहाँ पे रखवाए हैं। और इसके अलावा जो वहाँ की दूध मंडलियाँ और जो ग्राम पंचायत है उन सब पे सावचेती, क्या लेपर्ड है तो कैसे सावधानी बरतनी चाहिए, लोगों को क्या क्या करना चाहिए, वो सावचेती के बैनर्स लगाने के निर्देश दे दिए गए हैं। और इसके अलावा वहाँ के स्थानिक लोगों में अवेयरनेस के लिए कि जैसे रात में अकेले ना घूमें, अर्ली मॉर्निंग सुबह पाँच बजे अकेले ना घूमें, और कहीं भी जाएं तो रात में टॉर्च या लाइट ऑन करके जाएं, ग्रुप में जाएं, थोड़ा अगर अकेले ग्रुप में जाना थोड़ा आवाज़ करते हुए जाएं, छोटे बच्चों को और बूढ़ों को रात में देर रात या जल्दी सुबह अकेले घर से बाहर ना जाने दें। इस तरह की सावधानियां बरतने के लिए निर्देश दे दिए गए हैं।
વ્યારાની કોલેજ ખાતે સંસદ સભ્યની હાજરીમાં સંસદ ખેલ મહોત્સવનું સમાપન, વિજેતા ખેલાડીઓને સન્માનિત કરાયા. વ્યારાની કોલેજના હોલમાં સંસદ સભ્ય પ્રભુભાઈ વસાવાની હાજરીમાં સાંસદ ખેલ મહોત્સવનું સમાપન કરાયું હતું, જેમાં અલગ અલગ રમતોમાં વિજેતા થયેલા ખેલાડીઓને સંસદ દ્વારા સન્માનિત કરાયા હતા, જેમાં જિલ્લા પંચાયતના પ્રમુખ સહિત રમતગમત વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. TAPI જિલ્લા અધિક કલેક્ટર દ્વારા રાજ્ય વેરા નિરીક્ષક પરીક્ષા સંદર્ભે જાહેરનામું પ્રસિદ્ધ કરાયું. TAPI જિલ્લા અધિક કલેક્ટર દ્વારા આગામી ચોથી જાન્યુઆરીએ યોજાનાર રાજ્ય વેરા નિરીક્ષકની પરીક્ષા બાબતે એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં પરીક્ષા કેન્દ્રોની બસો મીટરની ત્રિજ્યામાં ઝેરોક્સ સેન્ટર અને મોબાઈલ પર પ્રતિબંધ મૂકી અલગ અલગ મુદ્દાને આવરી લઈ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે.
આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.